નમસ્કાર મિત્રો, આજે હું તમને એક ગુજરાતી બોધવાર્તા કહીશ, મા અને દીકરો. મા અને દીકરાની બોધવાર્તા. એક નાનકડા ગામમાં એક વૃદ્ધ મા પોતાના એકમાત્ર દીકરાની સાથે રહેતી હતી. પતિનું પહેલું વહેલું અવસાન થતાં એ માતાએ આખું જીવન સંઘર્ષ કરી દીકરાને ઉછેર્યો હતો. નાના દિવસોથી જ દીકરાને સારું શિક્ષણ, સારા સંસ્કાર અને સારું જીવન મળે તે માટે તેણે પોતાનું સુખ દુઃખ બધું જ ત્યજી દીધું હતું. દીકરો મોટો થયો, સારી નોકરી મેળવી. ગામના ગરીબ ઘરથી હવે શહેરના ઊંચા મકાન સુધીનું તેનું જીવન પહોંચ્યું. માતા દીકરાને જોઈ અને ગર્વ અનુભવતી હતી, પરંતુ ધીમે ધીમે દીકરાની આંખોમાંથી માતાની મહેનત, ત્યાગ અને પ્રેમની કદર ઘટવા લાગી. એક દિવસ દીકરો શહેરમાં રહેવા ગયો. માતા એકલી ગામમાં રહી. ક્યારેક તે દીકરાને યાદ કરીને પત્ર લખતી, ક્યારેક ફોન કરતી, પરંતુ દીકરો વ્યસ્તતાનું કારણ આપી વારંવાર ટાળી નાખતો. માતા વિચારે છે કે મારા લાડકવાયા દીકરા પાસે સમય નથી, પરંતુ તેની ખુશીમાં જ મારી ખુશી છે. વર્ષો વીતી ગયા. માતાની ઉંમર વધી, શરીર નબળું પડ્યું, આંખોમાંથી પ્રકાશ ધીમે ધીમે ઓસરતો ગયો. એક દિવસ તે દીકરાને મળવા શહેર જવાની ઠાને છે. લાકડીનો સહારો લઈ અને કાંપતા પગલાએ તે દીકરાના મકાન સુધી પહોંચે છે. બારણું ખખડાવતા દીકરો બહાર આવે છે. પોતાના આગળ ઊભેલી જર્જરિત માતાને જોઈને થોડી ક્ષણ માટે તે ચકિત થઈ જાય છે, પરંતુ પછી મનમાં અહંકાર આવી જાય છે. મારા મિત્રો, પાડોશીઓ જો આ ગરીબ અને વૃદ્ધ સ્ત્રીને મારી મા કહે તો? એ વિચારતા તે માતાને અંદર બોલાવવા હિંમત કરતો નથી. ઠંડા સ્વરે કહે છે કે, મા, તમે ગામમાં જ સારું છે તમારે. અહીં શહેરની હવા તમારા માટે સારી નથી. આ શબ્દો સાંભળીને માતાની આંખમાંથી આંસુ વરસે છે. હૃદય તો તૂટે છે, પણ હોઠ પર સ્મિત રાખીને તે કહે છે, હા દીકરા, તું સાચું કહે છે. હું તો માત્ર તને જોવા આવી હતી, હવે પાછી જઈશ. માતા કાંપતા પગલે પાછી વળે છે. થોડા દિવસોમાં જ તેનું અવસાન થઈ જાય છે. ગામના લોકો દીકરાને સમાચાર આપે છે. દીકરો દોડીને આવે છે. માતાની માતાના નિર્જીવ દેહ પાસે બેસીને તે આક્રંદ કરે છે. આંખોમાંથી આંખોમાંથી આંસુઓની ધારા વહે છે. તે પસ્તાય છે કે જ્યારે મા જીવંત હતી ત્યારે તેણે મેં પ્રેમ ન આપ્યો, સન્માન ન આપ્યું, માત્ર પોતાની જ સુખ સગવડ જોઈ. હવે બધું બહુ મોડું થઈ ગયું હતું.
માતાનો ત્યાગ, માતાનો પ્રેમ, માતાની મમતા એ બધું યાદ કરી અને દીકરો સમજે છે કે માતા દુનિયામાં સર્વોત્તમ દેન છે. મિત્રો, બોધ એવું છે કે માતા એ ઈશ્વરની જીવંત પ્રતિમા છે. તેના ત્યાગ અને પ્રેમની કદર જીવનભર કરવી જોઈએ. માતાની સેવા અને સન્માન એ જ સાચું પુણ્ય છે. સંતાન કેટલુંય મોટું કેમ ન બને, પરંતુ માતાની છાયા વગરનું જીવન અધૂરું છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.